જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે અમારે બનાવવાનો છે મોહનથાળ. અને આજે થઈ ગઈ છે રાંધણ સટ અને અમારે મોહનથાળ બનાવવો છે. તો ઝીણા લોટમાંથી જ બનાવી છે, એવી કરકરો લોટ નથી ને તો ઝીણા લોટમાંથી જ બનાવી છે. તો જો બસો ગ્રામ જેટલો ઝીણો લોટ લઈ લીધો છે. અને હવે એમાં ઘી આપણે નાખવાનું છે. ઘી નાખીને અને હરખાઈ મોણ દઈ દેવાનું છે આને આપણે.
બધા અલગ અલગ રીતે બનાવે છે.
હા, બધા અલગ અલગ રીતે બનાવે છે. હું આ રીતે બનાવું છું. આમાં માવો નખાય, દૂધ નખાય, આપણે જે રીતે.
મમ્મી, તમે ઘી કેટલું નાખ્યું છે?
હાથ ચમચી નાખ્યું મેં આમાં. બસો ગ્રામ લોટ હતો ને, હાથ ચમચી નાખ્યું છે ઘી. જાવ લોટ થઈ ગયો છે. અને હવે છે ને આને ઘડીક આમ કરીને મૂકી દેવી અને પછી આને સાળવાનો થાય. અને હવે જો લોટને આપણે આ થોડોક જાડો હાથ છે ને એનાથી સાળી નાખ્યો છે આમાં બધો. અને હવે આપણે આમાં ઘી ગરમ મૂકવાનું છે, એટલે આમાં લઈ લઈએ પાછો લોટ. તો આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે લોટ નાખવાનો છે આપણે.
ઘી કેટલું નાખ્યું?
ઘી દોઢસો ગ્રામ જેટલું છે. હજી આપણે તાણ પર ઓલો જેટલું જોઈશે ને એટલું નાખશું જરૂર પૂરતું. અત્યારે એટલું નાખ્યું છે મેં. તો જાઓ કાંઈક શેકાઈ ગયો છે. અને જે દૂધ નાખવાનું છે આપણે, માવો હોય ને તો માવો નખાય, માવો નથી ને એટલે દૂધ નાખવાનું છે. તો લોટ જો ઘણો શેકાઈ ગયો છે ને, થોડું થોડું દૂધ નાખતું જવાનું છે, મિક્સ કરતું જવાનું છે દૂધને આરે. થોડું થોડું દૂધ નાખતું જવાનું છે, એકારે દૂધ નથી નાખવાનું. થોડુંક નાખ્યો, મિક્સ થઈ ગયો, પછી પાછું થોડુંક નાખવાનું છે. જો એટલી ખાંડ લીધી છે આપણે.
દૂધ વાટકે ભરીને જ નાખ્યું હે ને મમ્મી?
આ એક વાટકી દૂધ નાખ્યું છે, થોડુંક પાણી નાખ્યું છે અને હવે ખાંડ ચાહણી આરે લેવી જોઈએ ને આપણે.
સો આવું કંઈક થઈ જશે. અને અહીં સાહણી આ બાજુ તૈયાર કરી દીધી છે. લોટ જો હવે હરખાઈ શેકાઈને થઈ ગયો છે તૈયાર. અને આ બાજુ આપણે સાહણી બનાવવા મૂકી દીધી છે.
એક તારની સાણી બનાવીને મમ્મી, એક તારા ત્યાં
હા, એક તારા થાય ને ત્યાં સુધી બનાવવાની છે.
આપણે એક વાર તો ખાંડ નાખી છે.
હા, એક વાટક્યો ખાંડ નાખી છે. બસો ગ્રામ લોટ છે ને તો દોઢસો ગ્રામ જેટલી નાખી છે. બહુ ગળ્યું પછી બહુ ભાવે નહીં ને એટલે એટલું જ નાખી છે. મેં મારા માપ પ્રમાણે નાખી છે. તમારે તમે કેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાની. આમાં ઘી બહુ જોઈએ, પણ મેં હજી બહુ નથી ઓલું કર્યું, મને બસ ઓછું અમને ઓલું થાય, ગળ્યું ઓછું જ ખાઈએ, પણ તોય બનાવ્યું આજ કા દીદી.
હમ
તો જો સાહણી આવી ગઈ છે ને, ગેસ કરી દીધો છે મેં બંને આ બાજુથી. Mohanthal બનીને થઈ ગયો છે તૈયાર. ભેળવતી હતી ને તે ઉતારવાનું ઓલું ન રહ્યું, દીદીને આ તવલું પકડવાનું હતું ને એટલે કાં દીદી એવું થયું.
હમ
સાહણી નાખતી હતી ને થઈ. આમાં કાજુ ને ટોપરું ને બદામ ને એવું જાય છે ઉપરથી. હવે ઉપરથી પછી છે ને આમ થોડુંક કંઈક આમ તવીથાના વજનથી આમ વજન દઈ દેજે એટલે બધું ઓલું થઈ જાય. પહેલી વાર બનાવ્યો છે મોહનથાળ મેં, ક્યારે બનાવ્યો નથી. જેવો આવડ્યો ને એવો મેં બનાવ્યો છે.
કેવો બન્યો કમેન્ટમાં કહેજો.
હા, કોઈ કહેતું નહીં કે આમ ન હોય આમ ન હોય એમ. મને આવડ્યો ને એવો મેં બનાવ્યો છે. જો આવો કંઈક બનાવી નાખ્યો છે, પહેલી વાર બનાવ્યો છે મેં, ટ્રાય કરી તો બનીને થઈ ગયો છે તૈયાર. હવે એટલો બનાવ્યો છે મેં, પેલા શીખવો હતો ને એટલે મેં એટલો થોડોક જ બનાવ્યો છે, એક ડીશ જ બનાવ્યો છે. તો આવો કંઈક બન્યો છે મોહનથાળ. હું થોડોક આમ કડક થઈ ગયો છે, આ ઢીલો હતો કે નહીં ઠરી જાય કે નહીં એમાં કડક થઈ જાય થોડોક, એટલે બહુ ન થાય આમ તો રે પોસો જ તે. આવો કંઈક બનાવી નાખ્યો છે મેં અને પહેલી વાર બનાવ્યો છે, ક્યારે બનાવ્યો નથી. ને આજે રાંધણ સેટ છે એટલે મારે રાંધવાનું પણ છે, કાલે ઠંડુ ખાવાનું હોય આખો દિવસ, એટલે તો હવે એ પણ તૈયારી મારે કરવાની છે. તો હવે મળી એ તૈયારી કરવા, ઢેબરાને એવું બનાવવાનું હોય એટલે. અને અમારે પાસે તળાય નહીં, બધું મારે તાવડી ઉપર શેડવીને બનાવવા પડે. પહેલેથી આપણે બનાવતા હોય ને એ રીતે જ બનાવવાના હોય એટલે એમાં વાર લાગે. તો મળી બનાવવા આવે તીખા ને મોળા ને એ બે વસ્તુ બનાવવાના છે. અને ભીંડાનું શાક કોરું કરવાનું છે અને ખીર બનાવવાની છે. કાલ દિવસે આખો દિવસ ખાવા માટે ખીર ને એવું સારું રહે. અને ભીંડાનું શાક કોરું બનાવવાનું છે, એવું કંઈક બનાવવાનું છે. કાલે હાથેમ હોય ને એટલે હાલો હવે રાંધવા મળી. જો મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે, તો ડીશમાં કાઢ્યો છે અને આવો કંઈક બની ગયો છે અત્યારે. આવો બની ગયો છે, એક નંબર બની ગયો છે કા દીદી? ઠરી જાય ને પછી મસ્ત થઈ જાય. ગરમમાં ગરમ હોય ને તે હાવ ઢીલો હોય. થઈ ગયો છે કડક અને ખાવાની મજા આવે એવો થઈ ગયો છે મોહનથાળ. પહેલી વાર બનાવ્યો પણ મસ્ત બન્યો છે તોય.